તો દેશ અને દુનિયામાં અનેક પ્રકારના સંગ્રહાલયો છે, પરંતુ ડેન્ટલ મ્યુઝિયમ ભાગ્યે જ ક્યાંક હશે. વડોદરામાં એશિયાનું પહેલું ડેન્ટલ મ્યુઝિયમ કાર્યરત છે, જે ડોક્ટર યોગેશ ચંદારાણા દ્વારા બનાવવામાં આવ્યું છે. દાંતની સંભાળ, તંદુરસ્ત શરીરના સંદેશની સાથે તેમણે મ્યુઝિયમની શરૂઆત કરી હતી. વર્ષ બે હજાર સોળથી શરૂ કરેલા મ્યુઝિયમની અત્યાર સુધીમાં ચાળીસ હજારથી વધુ લોકોએ મુલાકાત લીધી છે. આ ડેન્ટલ મ્યુઝિયમમાં મહદઅંશે બાળ મુલાકાતીઓની સંખ્યા વધુ છે. મ્યુઝિયમમાં દાંતણથી લઈને અદ્યતન યાંત્રિક ટૂથબ્રશનો સંગ્રહ છે. Guinness Book of World Record દ્વારા આ ટૂથબ્રશ સંગ્રહની નોંધ લઈને બે વિશ્વ વિક્રમ પણ અપાયા છે. મ્યુઝિયમમાં બાળકોને દાંતની સંભાળ રાખવા માટે એનિમેટેડ ફિલ્મથી માહિતી આપવામાં આવે છે. તો હવે મ્યુઝિયમમાં એનિમેટ્રોનિક્સ ડેન્ટલ ઓર્કેસ્ટ્રા શો અને એનિમેટ્રોનિક્સ હેલ્થ ટોક શો પણ યોજવામાં આવી રહ્યા છે અને જેમાં વાલીઓ પોતાના બાળકો સાથે આવે છે. આ મ્યુઝિયમમાં આવવા માટે કોઈ ફી લેવાતી નથી. માત્ર દાંત પ્રત્યે સજાગતા ફેલાવવાના હેતુથી આ મ્યુઝિયમ ચલાવવામાં આવી રહ્યું છે.
બે હજાર ને સોળમાં આપણે મ્યુઝિયમની સર્વપ્રથમ શરૂઆત કરી અને વડોદરાની પ્રજા માટે ખુલ્લું મૂક્યું. ત્યારથી આજ સુધીમાં ચાલીસ હજાર મુલાકાતીઓ આવ્યા, જેમાં સવિશેષ પ્રમાણમાં બાળકો અને મોટા લોકો પણ આવ્યા. બાળકો માટે સૌથી આકર્ષણની વસ્તુ જો હોય મ્યુઝિયમમાં તો એક તો ઓરલ હેલ્થ એક્સપ્રેસ ટ્રેન બનાવી છે કે જે five golden rules of healthy ટીથના આધારે છે. એ સાથે જ તમે મ્યુઝિયમમાં એન્ટર થાવ એટલે બાળકોને welcome કરતો એક દાંત મ્યુઝિક વગાડતો છે, એ પણ બાળકોને ખૂબ ગમે છે.